BHAVNAGAR શહેરના ચિત્રા સિદ્ધસર રોડ ખોડિયાર ચોક રાજેશભાઈ રાઠોડના રહેણાંકી મકાન પાસે સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા સાત ઇસમોને 30,100ના મુદ્દામાલ સાથે એલસીબી પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. BHAVNAGAR એલસીબીના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે BHAVNAGAR ચિત્રા સિદ્ધસર રોડ ખોડિયાર ચોક રાજેશભાઈ રાઠોડના રહેણાંકી મકાન પાસે જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા ઇકબાલભાઈ ઉર્ફે દૈતુ હુસેનભાઈ ડેરૈયા, રે અક્ષરપા ખાદાનગર, ઘનશ્યામભાઈ દુર્લભભાઈ મકવાણા, રે સરિતા સોસાયટી, મુસ્તુફા પીરુભાઈ કુરેશી, રે હાદાનગર, રાજુભાઈ રાધુભાઈ રાઠોડ, રે મફતનગર ખોડિયાર ચોક સિદ્ધસર ચિત્રા, જયસુખભાઈ પૂનાભાઈ જમોડ, રે અક્ષર પાર્ક કુંભારવાડા પાસે, રાજેશભાઈ ભૂપતભાઈ જમોડ, રે રામદેવનગર રામાપીરના મંદિર પાસે કુંભારવાડા, ભરતભાઈ મેપાભાઈ રાંધણી, રે મફતનગર નરેશભાઈ લાલજીભાઈના મકાનમાં સિદ્ધસર રોડ ચિત્રા ને ઝડપી લઈ કુલ રૂપિયા 30,100ના મુદ્દામાલ મળી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.